ના દંભ ના પાખંડ, ના દંભ ના પાખંડ, વાત કરીએ હૃદય નીચોવીને. એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજકાલ મિત્રો આપણે આ જે પાછળ વૃક્ષ છે ને એ આપણો સ્ટુડિયો છે. અહીંયા આપણે શરણ લીધું છે. ચારે બાજુ ખેતર છે, એની વચ્ચે આ વૃક્ષ છે. કેમ કે હું આમ પાછળ જુઓ, પાછળ તમને એક ત્યાં એક મંદિર છે, પણ કદાચ આ વિડીયોમાં દૂર દૂર સુધી નહીં દેખાય. પહેલાં ત્યાં વિડીયો બનાવતો હતો હું, પરંતુ ત્યાં લોકોની આવન જાવન ખૂબ વધી ગઈ, એટલે આપણે અહીંયા આ વચ્ચે છે, પણ આમાં દૂર દૂર નહીં દેખાય. તે લોકોની આવન જાવન ખૂબ વધી ગયેલી, લોકો દ્વારા ડિસ્ટર્બન્સ, મારી પણ લિંક તૂટી જતી હતી. એટલે આપણે અહીંયા આ ઝાડ વચ્ચોવચ્ચ એવી જગ્યાએ છે કે અહીંયા કોઈ આવે નહીં. બંને તરફ રસ્તાઓ છે, લોકો ખેતરમાં જવાવાળા પસાર થઈ જાય અને હું શાંતિથી મારો વિડીયો બનાવી શકું. તો ના દંભ ના પાખંડ, વાત કરીએ હૃદય નીચોવીને. આપ સૌ જાણો છો કે આ ચેનલ ઉપર આપણે ખૂબ હૃદય નીચોવીને સત્ય જેવું છે એવું કોઈ દંભ પાખંડ કર્યા વિના, કોઈ ઠાંક પીછોડો કર્યા વિના, કોઈ કુરડીમાં ગોળ ભાગ્યા વિના, છાશ લેવા જઈએ અને દોણી સંતાડીએ એવું નહીં, છાશ લેવા જઈએ અને દોણી બતાવી જ દેવાની, કોઈ છાશ લેવા આવ્યા છીએ. એટલે સંસારના, સમાજના, જીવનના જે પ્રશ્નો છે, વાસ્તવિક જીવન છે, એની ખૂબ જ ખુલીને આપણે આ ચેનલ ઉપર ચર્ચા કરીએ છીએ. તો આજનો વિષય છે કે કઈ રીતે ઈએમઆઈ લોનવાળા લોકો તમારી સેલરીના ડેટાના આધારે તમારો સંપર્ક કરે અને તમને એ લોન અને એ વ્યાજના દુષ્ચક્રમાં ફસાવી દે. મતલબ વાત અહીંયાથી ચાલુ થઈ હતી કે મારો એક મિત્ર જે તે સમયે મીડિયા જગતમાં મારી સાથે હતો, પાંત્રીસ હજાર પગાર હતો ત્યારે, જ્યારે મેં નોકરી છોડી ત્યારે એનો પચીસ હજાર પગાર હતો, મારાથી દસ ઓછો, અને આજે એ દસ વર્ષના અંતે એંસી હજારે પહોંચ્યો છે. એની સાથે ટેલિફોનિક સંવાદ દરમિયાન એને એવું કીધું કે યાર એંસી હજાર થયા પણ વધતું કંઈ નથી. એટલે એ કહેતો હતો કે જે દિવસે પચીસ હતા એ દિવસે પણ જીવન તો ચાલતું હતું, એંસી થયા તો પણ જીવન ચાલે છે. તો મૂળ અમારા જે કોન્વર્સેશન છે, સંવાદ છે, એમાં અમે એ જાણવાનો પ્રયાસ કરતા હતા કે કઈ રીતે વ્યવસ્થાઓ આસપાસની દુનિયા આપણને આપણી સેલેરીને આધીન એમની પાસે છે જ બધા પ્રકારના પ્રલોભનો તમારા માટે કે ભાઈ તમારી જેટલી જેટલી સેલેરી થશે એટલી એટલી ઈએમઆઈના માં તમને ફસાવી જ દેશે અને કોઈને ખબર નથી પડતી. ઉદાહરણ તરીકે હું તમને કહું કે હું જ્યારે મીડિયા જગતમાં નોકરી કરતો અને મારો પાંત્રીસ હજાર પગાર હતો ત્યારે મને ખૂબ નવાઈ લાગી, કેમ કે ચાર પાંચ મહિના બાદ મને એક કંપનીમાં, એક બેંકમાંથી, પ્રાઇવેટ બેંકના જે ક્રેડિટ કાર્ડવાળા લોકો હોય એમના માર્કેટિંગના જે સેલેરીના ડેટા, એમની બેંકમાં જેટલા પણ લોકોના એકાઉન્ટ હોય એનો ડેટા એ લોકો જોડે હોય અને એ તમારો સંપર્ક કરે. એ શરૂ શરૂમાં મને ખૂબ નવાઈ લાગી કે ભાઈ આને કઈ રીતે ખબર પડી કે હું અહીંયા નોકરી કરું છું ને મારો આટલો સેલેરી છે. પછી મને ખબર પડી કે એ લોકો પાસે બેંકની ડિટેલ હોય, તમારા ખાતાની બધી જ અવર જવર પણ એ જોતા હોય અને એને આધીન એ તમારી સેલેરી મુજબ તમારો સંપર્ક કરે ક્રેડિટ કાર્ડ માટે. એટલે મને તો એ વખતે ક્રેડિટ કાર્ડ શું એ પણ ખબર નહોતી. ત્યારબાદ ખબર પડી કે ભાઈ ક્રેડિટ કાર્ડમાં તમારે અચાનક કંઈ ખર્ચો આવી જાય અથવા તો કોઈ ખર્ચો કરવો હોય, કોઈ વસ્તુ લેવી હોય, તમારા ખાતામાં પૈસા ના હોય તો ચાલીસ પચાસ હજાર કે એની લિમિટ હોય છે, જે પ્રકારે તમારો પગાર એ રીતે એ લોકો બધું સેટ કરતા હોય છે, એમને જોખમ ન લાગે પોતાના પૈસા રિકવર કરવાનું. તો એ રીતે <clears throat> મારા ડોક્યુમેન્ટ્સ મને એ વખતે ખબર નહોતી, એટલે મેં તો ડોક્યુમેન્ટ પણ આપી દીધા, આધાર કાર્ડ ને મારી જે બેંક ચોપડી જેમાં પગાર મારા ખાતામાં આવતો હતો વગેરે વગેરે વગેરે, ઓલ that. પછી હું એમના માપદંડમાં, કેમ કે મેં ક્યારેય લોન લીધેલી નહીં, અત્યાર સુધી હજુ નથી લીધી, એટલે એ લોકોના માપદંડમાં હું ખરો ન ઉતર્યો, એટલે મને ના આપ્યું, એટલે હું બચી ગયો, ક્રેડિટ કાર્ડના ચક્કરમાંથી જ બચી ગયો ત્યાંથી જ. પણ એ પ્રથમ વખત મને E M I, every month installment કે જે એનું નામ હોય એ એ શું એ મને પહેલી વખત એ વસ્તુ મારી સામે આજથી દસ વર્ષ પહેલાં આવી. તો મારા મિત્ર સાથે ચર્ચા દરમિયાન ખબર પડી કે ભાઈ એનો એંસી હજાર પગાર થયો તો એ મુજબ જે ઈએમઆઈવાળા લોકો છે, મતલબ અલગ અલગ લોકો, એ સંપર્ક કરે. એ જ્યાં સુધી એનો પગાર પચીસ હજાર પાંત્રીસ હજાર હતો ત્યાં સુધી ક્લબવાળા, ઘણી બધી ક્લબ હોય તમને ખબર, એ ક્લબની મારે નામ નથી લેવું, તમને ખબર પડી જ જશે, ફલાણી ક્લબ, ઢોકણી ક્લબ ને એ લોકોની તમે મેમ્બરશીપ લો, તમે એમના સભ્ય બનો, એટલે એમના રિસોર્ટ હોય આખા ભારતમાં, હિમાચલ, ઉત્તરાખંડ, ગોવા, કુર્ગ, કેરાળા, બધે જ આખા ભારતમાં આખી એ લોકોના, ગુજરાતમાં પણ એમના રિસોર્ટ્સ હોય. તો તમે મેમ્બર બનો એટલે વર્ષમાં અમુક વખત તમને ફ્રી ફરવાનું મળે, અમુક દિવસો મળે એમના રિસોર્ટમાં જઈ અને રોકાવાના. એટલે મારા મિત્રને સમજજો તમે, મારા મિત્રને એંસી હજાર પગાર થયો ત્યારબાદ જ આ લોકો, એ લોકો પાસે ડેટા તો હશે ને, મતલબ ક્યાંક ને ક્યાંક ડેટાની ચોરી થાય છે. તમારા સેલેરીના ડેટા એ લોકો સુધી, આ બહુ અમેરિકામાં તો સૌથી મોટું વારંવાર આ વાત આવી છે કે ડેટા વેચવામાં આવે છે અને ડેટા બહુ મોટું ધન ગણાય છે ભાઈ આજકાલના જગતમાં. કેમ કે એને આધારે તમે જોજો, તમે ઘણી બધી વખત અનુભવશો, તમે કોઈ વાતની ચર્ચા કરતા હશો એવી જ એડવર્ટાઇઝમેન્ટ તમને ઇન્સ્ટામાં દેખાવા માંડે. મતલબ એટલે કંઈક છે કે જે આપણા જીવનને નિયંત્રિત કરી રહ્યું છે અથવા આપણા જીવન વિશે એ અલ્ગોરિધમ ધ્યાન રાખે છે, એને ખબર પડી જાય છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ.
એટલે આ લોકોએ જેવો એનો પગાર એંસી હજાર થયો ત્યારબાદ સંપર્ક કર્યો. પછી એને તો મેમ્બર નહોતું બનવું, પરંતુ એના પત્ની, બાળકો આ બધા, કારણ કે એ લોકો જ્યારે આવે ને એટલે આમ એકદમ ફોટોગ્રાફ્સ, લેપટોપ બધું લઈને આવે એમના રિસોર્ટ. હવે એમના રિસોર્ટ તમને પુરાણોમાં પેલું ઇન્દ્રલોકનું વર્ણન તો ટૂંકું પડે, પુરાણોમાં જે બધા સ્વર્ગના વર્ણન છે ને એનું તો કશું ના આવે, એ પ્રકારના એના બધા રિસોર્ટ અને ત્યાં બધું હરવા ફરવાનું. એટલે મારા મિત્રએ તો મેમ્બરશીપ લઈ લીધી, એક બે વખતે જઈ પણ આવ્યો. એ કુર્ગ ગયો હતો અને ગોવા પણ ગયો હતો, આ જે ક્લબમાં એ સભ્ય છે ત્યાં. તો એને મને કહ્યું કે રીતસર તમને ત્યાં જાઓ એટલે બીજા વિશ્વમાં આવ્યા હોય, સ્વર્ગમાં આવ્યા હોય, ઇન્દ્રલોકમાં આવ્યા હોય, જન્નતમાં આવ્યા હોય, એ પ્રકારનું તમને, કેમ કે જેવા અહીં ગામમાં તો કોઈ ભોજ્યો ભાઈ આપણો ભાવ પૂછતું ન હોય, અને ત્યાં તમે જેવા ગેટ ઉપર જાઓ ત્યાં પાંચ જણા સલામ મારે, પછી પેલી ગાડી આવે એ લોકોની રિસોર્ટમાં જ ફરવા માટેની, એમાં બેસાડવામાં આવે તમારા પરિવારને. જેવા તમે રિસેપ્શનના ગેટ પાસે પહોંચો એટલે હાર પહેરાવવામાં આવે, સ્વાગત કરવામાં આવે, welcome drink આપવામાં આવે, ત્યારબાદ તમને જે રૂમ ફાળવવામાં આવે ત્યાં સુધી મૂકવા આવે. એ જે પેલી બેટરીવાળી ગાડી નાની આપણને ખબર છે, ગોલ્ફ ક્લબમાં, રિસોર્ટમાં મોટા મોટા આ બધું હોય. એટલે મેં કહ્યું કે ઠીક છે ચલો ભાઈ, તારે તો મેં મેમ્બરશીપ તે કંઈક લાખ સવા લાખ રૂપિયાની લીધી એટલે આ તો ફ્રીમાં. મને કે એવું નથી, એ રહેવાનું ફ્રી, પણ મો ખાવાનું એ લોકોનું એટલું બધું મોંઘું, એટલું બધું મોંઘું. તો મેં કહ્યું કે ઠીક છે, બહાર જઈને તમે દિવસે ફરવા જાઓ. અરે મને કે એવું નહીં, આ લોકોની પ્રોપર્ટી ત્રીસ પાંત્રીસ કિલોમીટર દૂર દરાજ હોય, એટલે કદાચ સવારે બપોરે તમે બહાર જમી લો, રાત્રે શું કરો? અને ખાવાનું એટલું મોંઘું કે મને એને એવું કહ્યું કે જાણે સોના ચાંદીનો વરખ અંદર નાખતા હોય ને ખાવામાં, એ એટલું બધું મોંઘું. મતલબ નાનકડી મેગી મંગાવો તો પંદરસો રૂપિયાની. એટલે અને ત્યારબાદ એને કહ્યું કે ત્યાં ઇન્ડોર ગેમ છે, એટલે તમારા બાળકો તો ગેમને સ્વિમિંગ પુલને આ બધું તો એની અલગ ફી હોય. એટલે આમ આ લોકો તમે જુઓ બહુ જ ચાલાકીથી તમને લૂંટે અને છેતરે છે. આમ ફ્રી ફ્રી કહે, પણ ત્યાં પહોંચ્યા બાદ એટલા બધા પ્રલોભનો. હવે આવડો આજકાલ સાધના કરવાવાળો માણસ, જાગૃત માણસ પણ પ્રલોભનોમાં, ઇન્દ્રિયના સુખોમાં જો છેતરાઈ જતો હોય તો જે લોકો સાધના નથી કરતા, જાગૃત નથી, જાગૃત નથી, એ તો છેતરાઈ જ જવાના. તો બાળકોની ઇન્ડોર ગેમ્સ માટે એને પંદર પંદર હજાર રૂપિયાની ટિકિટ થઈ. સ્વિમિંગ પુલમાં નાહવા માટે એમનો સ્વિમિંગ કોસ્ચ્યુમ ફરજિયાત લેવો પડે, એ સ્વિમિંગ કોસ્ચ્યુમ બે બે હજાર રૂપિયાનો. એટલે એવી ઘણી બધી એ લોકો પાસે ટેકનિક હોય છે આપણને છેતરવાની, અથવા તો આ તમને ટૂંકમાં આર્થિક રીતે ત્યાં લૂંટી લેવાની. એટલે આ બધી એની સાથે વાતો થઈ કે કઈ રીતે ઈએમઆઈવાળા મારો એંસી હજાર પગાર થયો. એટલે કહેવાનું મારું તાત્પર્ય એ છે કે જેમ જેમ તમારો પગાર વધશે ને, તમને એમ હોય કે પહેલાં વીસ પચીસ હજારમાં પૂરું થતું, પગાર વધશે એટલે આપણે તો <clears throat> પૈસા બચશે, તો બચવા નહીં દે. આ ઈએમઆઈના જે કીડા મકોડાઓ છે ને એ તમારો ડેટા લઈ તમને સંપર્ક કરશે અને ફસાવી જ દેશે. સો લોકોને સંપર્ક કરે, હું ગેરંટી આપીશ, હું અઠ્ઠાણું ટકા નવ્વાણું ટકા લોકો તો એમની જાળમાં આવી જ જાય.
હદ ત્યારે થઈ ગઈ જ્યારે મને જાણવા મળ્યું કે પ્રાઇવેટ સ્કૂલો અમદાવાદના બોપલ, ઘુમા, સાઉથ બોપલ જેવા વિસ્તારમાં એવી પ્રાઇવેટ સ્કૂલો છે મિત્રો કે એ લોકો એ પણ ઈએમઆઈની જેમ, મતલબ કે ભાઈ તમને તમારે બધી ફી એકસાથે પે નહીં કરવાની, ફીના ઇન્સ્ટોલમેન્ટ આખા વર્ષના ઈએમઆઈની જેમ જ એ લોકોએ કરી દીધા છે. અને રિસોર્ટ જેવી. હવે ભારતની યાર ગુરુ પરંપરા, આપણા ગુરુકુળો કે જ્યાં રામ અને કૃષ્ણ જેવા રાજાઓ ભણ્યા, આપણા ઈશ્વર ભણ્યા, આરાધ્ય ભણ્યા, આપણા ભગવાન ભણ્યા, એ લોકો પણ સામાન્ય પ્રજાજનની સાથે નીચે સૂતા, આખો દિવસ જંગલમાં કામ કરતા, બ્રહ્મચર્યાશ્રમમાં બધું જ શીખતા, સ્કિલ બધી જ શીખતા. અને ગુરુજનોનું, આચાર્યનું એટલું માનપાન હતું કે રાજા મહારાજા પોતાના હાથી, ઘોડા, રથ બધું જ ગુરુકુળથી એક કિલોમીટર દૂર ઊભું રાખી અને ચાલીને જતા, નતમસ્તક થતા. શિક્ષાનું, વિદ્યાનું આ મહત્ત્વ હતું અને વિદ્યા ક્યારે વેચવામાં નથી આવી. હવે આ મારા મિત્રએ મને કહ્યું કે ઈએમઆઈની જેમ ઇન્સ્ટોલમેન્ટમાં ફી કે પે કરવાની અને એ સ્કૂલો જુઓ તો રિસોર્ટ જેવી, મતલબ સ્વિમિંગ પુલ ને અંદર આ સુવિધા ને પેલી સુવિધા ને જે ગાડી લેવા આવે એસીવાળી હોય ને એને લોક થઈ જાય બધા દરવાજા ને સ્કૂલમાં જવો એટલે બધું લોક થઈ જાય ને જ્યાં જુઓ ત્યાં પેલા ફિંગર સ્ક્રીન આપવાના, આ બધું ગર્વ લે. એની પત્ની મારા મિત્રની ગર્વ લે કે ભાઈ અમે તો સાડા ત્રણ લાખ રૂપિયા ચૂકવી અને અમારા દીકરાને અહીંયા ભણાવીએ છીએ સ્કૂલોમાં, સાઉથ બોપલની બોપલની. એટલે ભાઈ શિક્ષા એવી વસ્તુ હતી, મેં પહેલાં પણ કહ્યું કે ભાઈ મૂડી વાત છે ને એ દરેક જગ્યાએ પૈસો ઘુસાડી દે. તો શિક્ષા, હું પોતે એલએલબી થયું, વારંવાર કહું છું કે શિક્ષા હજુય મફત છે સરકારી શાળાઓમાં. ચલો તમે એ ન લઈ શકો તો ઠીક છે, પણ આવી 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 ઈએમઆઈવાળા, મતલબ આ આ સ્કૂલોવાળા પણ, નવાઈની વાત એ છે કે આ સ્કૂલવાળાએ પણ મારા મિત્રનો ત્યારે સંપર્ક કર્યો જ્યારે એનો પચાસ હજારથી વધુ પગાર થયો, એ એંસી હજાર આસપાસ પહોંચ્યો. એટલે આ બધા જ લોકો ખબર રાખીને બેઠા છે આમ જાસૂસ બનીને કે જેવો તમારો પગાર વધે. ઘરના લોકો, મહિલાઓ ઘણી વખત એમને બહુ વિવેક નથી હોતો, એ ખૂબ જ અંજાઈ જાય, ચકાચોંધમાં આવી જાય. પુરુષના ખંભે કમાવાની જવાબદારી, એમને તો કંઈ ખરું. મિત્રએ પેલી પ્રાઇવેટ સ્કૂલમાં છોકરાને મૂકી દો, સાડા ત્રણ લાખ રૂપિયા પહેલા ધોરણમાં છે, સાડા ત્રણ લાખ રૂપિયા ફી, ઘોડે સવારી શીખવાડે ને આ ટેબલ એટલે ભાઈ શું છ વર્ષનું છોકરું તારું, હજુ એને ખીલવા તો દે, હજુ ઈંડામાંથી માંડ બહાર નીકળ્યું છે. એટલે આ બધું દેખાડો ને તો ત્યાં પણ ઈએમઆઈ વાળા લોકોએ મારા મિત્રને ફસાવ્યો. ત્યારબાદ હમણાંથી વિદેશમાં, પહેલાં તો કેવું હતું કે અહીંયા ગામમાં કે ગમે ત્યાં ધનાઢ્ય લોકો હોય ને, આજથી પંદર વીસ વર્ષ પહેલાં લોકો માંડ ઋષિકેશ હરિદ્વાર જતા અને જઈને આવે એટલે આખા ગામમાં મમરા અને કાજુ કરિયા વેચવામાં આવે, વધારે ક્યાંય કોઈ ફરવા ન જતા. પણ આજકાલ બાલી, અઝરબૈજાન, દુબઈ, બેંકોક પતાયા, તો આ લોકો પણ ટુરિઝમ ઇન્ડસ્ટ્રીવાળા પણ હવે ઈએમઆઈ કે ભાઈ તમે એમનું પેકેજ લો, તમારા એ લોકો સેલેરીના ડોક્યુમેન્ટ્સ તમારા બધા લઈ લે અને એ મુજબ તમને એ પેકેજ આપે ને તમારે ધીમે ધીમે તમારા પગારમાંથી એમના પેકેજના વ્યાજ સહિત એ લોકો લઈ લે પૈસા તમારા જોડેથી. પણ એ લોકો પણ, એટલે વિચાર કરો, દરેક લોકો દરેક લોકો એ ઈચ્છે છે કે ગધેડાની જેમ તમે કામ કરો અને દર મહિને તમારો પગાર આવે એ આવતાની સાથે ચટણી થઈ જાય, તમારા ખાતામાં આવે એની દસ મિનિટમાં તમારો પગાર ગાયબ થઈ જાય, ચટણી થઈ જાય. કેમ કે આ બધા જ લોકો ક્લબવાળા, પ્રાઇવેટ સ્કૂલવાળા, પછી મેં વાત કરી આ ટુરિઝમવાળા, ટૂર એજન્સીસવાળા, એ લોકો પણ હપ્તા ઉપર તમને પેકેજ આપવા લાગ્યા. અને હવે તો લોકોને બાલી જવું, બેંકોક પતાયા જવું, દુબઈ જવું, આ તો સામાન્ય થઈ ગયું. ભારત, ઉત્તરાખંડ ને હિમાચલ ફરવું તો હતું જ દસ વર્ષથી, પણ છેલ્લા બે વર્ષથી તો વિદેશ જવાનો પણ એક ટ્રેન્ડ દેખાદેખી શરૂ થઈ ગઈ છે. એટલે ચારે બાજુ ઈએમઆઈ ઈએમઆઈ. વિડીયો આપણે આપણો મુખ્ય વિષય આજનો જે સાર છે એ છે કે કઈ રીતે તમારો બે લાખ પગાર થશે પણ તમે જાગૃત નહીં હોય ને તો આ જે લોકો ભોગ, જે તમને આંખોના સુખ, ઇન્દ્રિયોના સુખ, એ ભોગવાદી, મૂડીવાદી, કન્ઝ્યુમરિઝમ કરવાવાળા જે મટીરિયલિસ્ટિક ભૌતિક લોકો છે ને, એ તમને એમના સાણસામાં લઈ જ લેવાના. વાત આટલે નથી અટકતી. Washing machine, air condition, air condition તો ઠીક છે, હું એમાં તો કે ભાઈ એટલી બધી ગરમી ગુજરાતમાં વધી ગઈ છે અને એટલી હદે ટેમ્પરેચર વધી ગયેલું છે કે ઉનાળાના બે ત્રણ મહિના તો તો એ તો ચલો જરૂરિયાત ગ્લોબલ વોર્મિંગના કારણે, કેમ કે ટેમ્પરેચરમાં બે ત્રણ ટકા વધારો થઈ ગયો છે એટલે હવે. પણ વોશિંગ મશીન યાર, અમારી મહિલાઓ અહીંયા ગામડામાં સવારે ચાર વાગ્યાથી લઈ રાત સુધી કામ કરતી, ફિઝિકલી એક્ટિવ હતી, કોઈને બ્લડ પ્રેશર નહીં, ડાયાબિટીસ નહીં. આજકાલ દરેક ઘરમાં ઈએમઆઈના કારણે એ જે પેલા હપ્તા આવે ને, બધાના ઘરમાં વોશિંગ મશીન છે. શારીરિક શ્રમ પણ ઓછો થઈ ગયો. પેલું ગરમ બનાવવાનું ખાવાનું, ઓવલ ઓવેલ કે એવું કશું કહેવામાં આવે ને, મને તો નામ પણ ખબર નથી. તો એ આવા જે ફર્નિચર, રાચ રચીલાવાળા રોજિંદી જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે ને, એ લોકો પણ તમારો એને તમારી આવક એમને ખબર હોય છે અને એ પણ તમારા ત્યાં આવી અને તમને હપ્તે વસ્તુઓ વેચી જાય. એટલે તમારા પગાર, મેં કહ્યું ને કે મારા મિત્રને ખૂબ નવાઈ લાગી હતી કે એનો પગાર વધ્યો ત્યારબાદ આ ક્લબવાળા આવ્યા, પહેલાં નહીં. તો નિશ્ચિત છે ને કે એ લોકો પાસે ડેટા પહોંચે છે. એટલે તમે જો જાગૃત ન રહો તો નિશ્ચિત તમને ભરાવી દેવાના. અને આ બધું ઓછું હોય એમ તમને તો ખબર જ છે કે હવે તો હદ ત્યારે થઈ કે હમણાં બર્થડે પાર્ટી કે જે અલગ અલગ પાર્ટી, આ બધું તમે રેસ્ટોરન્ટમાં બધે જઈને કરો, એ લોકો પણ ઇન્સ્ટોલમેન્ટ, ત્યાં પણ તમે તમારા ડોક્યુમેન્ટ બતાવી શકો, બનકીટ હોલ ને આ બધું. અને કેમ કે જો દરેક લોકોને ખબર છે આજે જે શોપિંગ મોલ્સ, બધા શોપિંગ મોલમાં પણ હવે તમારે કપડાં ખરીદવા જવું હોય ત્યાં પણ ઇન્સ્ટોલમેન્ટમાં કપડાં મળે છે. બધા જ લોકો, પહેલાં બધું ઈએમઆઈથી નહોતું, પહેલાં ઘરની એસી જેવી, ફ્રીજ જેવી વસ્તુઓ હતી, પણ પ્રાઇવેટ સ્કૂલો પણ ઇન્સ્ટોલમેન્ટમાં, ઇન્સ્ટોલમેન્ટ એટલે એ લોકોની સેમેસ્ટરમાં ફી હતી, પણ આ રીતે પર મંથ ઇન્સ્ટોલમેન્ટમાં બધા જ લોકો કેમ આવી ગયા? કેમ કે ચારે બાજુ લોકો સમજે છે કે ભાઈ લોકો પાસે એકસાથે પૈસા નથી હોતા, લોકો પાસે પગાર દ્વારા મહિને પૈસા આવે છે. એટલે તમારે જો એમને લૂંટવા હોય, ચૂસવા હોય, તમારા પ્રલોભનમાં લાવી દેવા હોય તો તમારે મંથલી ઇન્સ્ટોલમેન્ટ કરવા પડે છે. એટલે હું એ બધી વસ્તુઓની ખાસ સવિશેષ ચર્ચા કરી રહ્યો છું કે જેમાં કીડા મકોડાઓ, ઝીંગુર મરકટ કીડા મકોડાઓ કઈ રીતે તમને ઇન્સ્ટોલમેન્ટમાં ફસાવી રહ્યું. હવે તમે banquet hall, birthday party celebration અથવા તો કપડાં ખરીદવા શોપિંગ મોલ, ત્યાં બધી ઈએમઆઈ નહોતું. ત્યાં ક્યાં ઈએમઆઈ, ક્રેડિટ કાર્ડમાં તમે ખરીદી કરી શકતા, તમારા પણ પૈસા પૂરા ચૂકવી દેવાના હતા. હવે તો શોપિંગ્સમાં પણ ઈએમઆઈ થવા લાગ્યું, વ્યાજ લે છે એ લોકો, ઇન્ટરેસ્ટ સાથે તમારા પૈસા કપાય. પણ ધીમે ધીમે તમે જુઓ કે ભાઈ તમારે, એટલે આ લોકો તો ભાઈ તમે એવું ના સમજશો કે તમે બહુ કમાશો અને બધા કમાશો અને પૈસા બચશે. પૈસા બચવાના ત્યાં સુધી કંઈક નવા પ્રલોભન. અને આપણે લોકો, વરસાદ મિત્રો ખૂબ આવી રહ્યો છે, કદાચ વિડીયો મારે વચ્ચે રોકવો પડે, બહુ જો વરસાદ વધી જશે તો બોલવાનું ઘણું બાકી છે, પણ ધોધમાર વરસાદ ધીમે ધીમે મારા તરફ આવી રહ્યો. જો બધું ઝાંખું ઝાંખું તમને દૂર જોઈએ ત્યાં સુધી બોલું, જ્યાં સુધી બોલાય. તો આ કીડા મકોડાઓ છે ને એ તમે ગમે એટલું કમાવો, હું એ કહું છું કે લોકો, અમે પૈસાની વિરોધ નથી, પૈસા તો જોઈએ. વર્ષ બે હજાર પચીસમાં હું જ કહું છું કે ગૌતમ બુદ્ધના સમયમાં કેરી બગીચામાં એટલે જંગલમાં ફ્રી મળતી હતી ખાવી ફળ ફળાદી. હવે તમામ પ્રકારના ફળ કોઈના બગીચામાં છે, તમારે મૂલ્ય ચૂકવવું પડે કેરી ખાવા માટે પણ. તો કોઈ એવા મૂર્ખા નથી, અવાસ્તવિક વાત નથી કરતા, પણ જ્યાં પૈસા નહોતા એવી ઘણી બધી બાબતની અંદર આજે પૈસા ઘૂસી ગયા છે. એટલે આપણે જાગરૂક નહીં રહીએ તો આપણે આ જીવન માત્ર ગધેડાની જેમ કામ જ કરીશું, કીડા મકોડાની જેમ ભાગતા રહીશું ને એક દિવસ મરી જઈશું. એટલે ક્યાંક ને ક્યાંક એ વિવેક, એ લગામ આપણે લગાવવી પડશે કે ભાઈ ઈએમઆઈવાળા તો આવે, એ તમને કોઈ હાથી દેવા આવે મફતમાં તો હાથી ન લેવાય, કારણ કે હાથીને રાખીશું ક્યાં, હાથીને આખો દિવસ ખાવા જોવે, કીડીને કણ હાથીને મણ, એમ એટલું બધું તો એ ખવડાવશું ક્યાંથી? એટલે કોઈ મફત આપે તો લઈ ન લેવાય. એટલે ઈએમઆઈવાળા આવીને તમને અત્યારે નથી દેવાના ને મહિને થોડા થોડા, તો ભાઈ એ તો, અને એવું એ લોકોનું કેવું, શરૂ શરૂમાં તમને ઘણી વાતો એ નથી કહેતા, ફૂદડીઓ પેલી કન્ડિશન એપ્લાય તમને સહી કરાવે એટલે એટલું બધું તમે વાંચવા ન જાઓ, પછી અનેક પ્રકારના વ્યાજ ને અનેક પ્રકારના પૈસા એ લોકો તમારી પાસેથી વસૂલતા હોય છે. એટલે તમારી જરૂરિયાત મુજબ બધું લો, તમારી જરૂરિયાત મુજબ સુવિધાઓ પણ લો, હું એનો વિરોધી નથી, એની ના નથી પાડતો, પણ અનકોન્શિયસલી તમને આમ, વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો, તમને ખબર ન રહે અને આ લોકો તમને ફસાઈ દે તમારા પરિવાર જોડે. કારણ કે એવા એ લોકો પેલી સ્વર્ગની અપ્સરાઓ નાચતી ને ઋષિમુનિઓ ડોલી જતા ને એમ એવું બધું પ્રલોભનો લઈને આવે, લેપટોપમાં વિડીયો ને ફોટોસ ને. આ ક્લબનું કહ્યું ને, મારો મિત્ર ટ્રસ્ટનો મસ્ત ન થયો બે દિવસ સુધી કે ભાઈ નથી લેવાની, નથી લેવાની મેમ્બરશીપ. પણ છોકરાઓ અને મહિલાઓ એટલા બધા પેલા થર્ડ ડ્રોનના વિડીયો ત્રણસો સાઠ ડિગ્રીથી લીધેલા અને રૂમ ને સ્વિમિંગ પુલ ને, હવે મહિલાઓને ખાસ પાછું આવું ફર્નિચર બહુ ગમતું હોય બધું. આ હા હા, કેવી ફૂલદાની છે ને, કેવો હોલ છે ને, ગોલ્ફ કોર્સ છે ને. એટલે ભાઈ ઠીક છે, જે ધનાઢ્ય લોકો, જેમને બેઠી આવક છે, જેમને રોજ કમાવા નથી જવાનું, જામેલી પેઢી છે. પણ સાહેબ લોઅર મિડલ ક્લાસ આપણો જે હજુ તો મિડલ મિડલ ક્લાસ બની રહ્યો છે, જેને હજુ પણ રોજ કમાવા જવું પડે ત્યારે એના બિલ્સ પે થાય, એના જીવનનો નિર્વાહ ચાલે, એવા લોકોએ તો ક્લબના ચક્કરમાંથી દૂર રહેવું જોઈએ ને. હવે એ ક્લબની મેમ્બરશીપ છે એટલે તમે ચાર વખત ફરજિયાત, કેમ કે નહીં તો એ તમને ફ્રી મળે. સમજો આ લોકોની તમને કઈ રીતે ફસાવે. એ તમને ત્રણ ટ્રીપ ફ્રી આપે એટલે તમને એવું હોય કે ફ્રી મારી જે છે એ હું ઉપયોગ કરી લઉં, નહીં તો જતી રહેશે, મારે આટલા પેમેન્ટ તો દર વર્ષે કરવાનું, અથવા તો મેં આટલા પૈસા મેમ્બરશીપમાં. એટલે તમે ત્રણ વખત જાઓ એટલે સાહેબ ત્રણ લાખ રૂપિયા તમારા, લાખ રૂપિયા તો એ રિસોર્ટમાં તમે ચાર પાંચ દિવસ રહો એટલે કોઈ પણ ભોગે. ત્યાં ચકાચોંધ જ એટલી બધી છે કે તમે ખબર ન પડતા ક્રેડિટ કાર્ડ લઈને પણ એ બધી વસ્તુઓ ત્યાં બધું કરવાના તમે પ્રલોભનો. એટલે ઠીક છે, વરસાદ વધી રહ્યો છે અને મોબાઈલ પલળી જાય અને કોઈ વિઘ્ન આવે વિડીયો બનાવવાના એ પહેલાં હું સુરક્ષિત જગ્યાએ જતો રહું. આજના વિષયમાં લોકો ઘણું બધું બોલવાનું મિત્રો રહી ગયું છે, પાર્ટ ટુ બનાવીશું. પણ સારમાં સાર મારો એટલો છે કે તમારો પગાર વધશે એમ ઈએમઆઈ લોનવાળા કીડા મકોડા ડેટાના આધારે તમારા ઘરે પહોંચશે. પણ જે વસ્તુઓની જરૂર તમારે નથી એ બિલકુલ ન લેશો. હાથી મફત આપે તો હાથી ન લઈ લેવાય, એમ ઈએમઆઈ હાથી જ છે જે દર મહિને પછી ખા ખાચ કરશે અને તમારા સેલરીના વાસણમાં બિલકુલ પગાર નહીં બચવા દે. Love you all. અને વિડીયો મિત્રો, મારા વિડીયો ગમે તો લોકો સુધી શેર કરો, કેમ કે આપણા વિડીયો વાયરલ ન થાય. આવા જીવનલક્ષી સસ્તું મનોરંજન કંટ્રોવર્સીના વિડીયો વાયરલ થાય. એટલે ગમે તો વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો, તમારા પરિવારજનો સુધી પહોંચાડો, તમારા કુટુંબ ફેમિલીના ગ્રુપ, ફ્રેન્ડ્સના ગ્રુપ, તો વિડીયો જોવાશે વધુ, વોચ ટાઈમ વધુ મળશે, વ્યૂ મળશે, સબસ્ક્રિપ્શન મળશે, મારો ઉત્સાહ વધતો જશે. Love you all, like, share and subscribe.